દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે ભરતી જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે જે ભરતી જાહેર કરવામાં આવેલ છે એના માટે ઓનલાઈન ફોર્મ ક્યાં ભરવું, કઈ તારીખે ભરવું, ઉપરાંત પગાર ધોરણ શું રહેશે, ઉપરાંત કુલ જગ્યાઓ કેટલી છે અને વયમર્યાદા, ઉપરાંત શૈક્ષણિક લાયકાત અને ઓનલાઈન પસંદગી અંગે સામાન્ય સૂચનાઓ અંગે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય લોકોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ભરતી જાહેર કરવામાં આવેલ છે, જેમાં ઉમેદવારો ગુજરાત સરકારના HRMSના પોર્ટલ, જેની વેબસાઇટ છે https://hrmsgujaratgovernment.in, આ વેબસાઇટ ઉપર આપ સૌ ફોર્મ ભરી શકશો. આ વેબસાઇટ ઉપરથી તારીખ 8 ઓગસ્ટ 2025થી 30 ઓગસ્ટ 2025ના સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકાશે. આગળ દર્શક મિત્રો, પગાર ધોરણ વિશે આપણે વાત કરીએ તો આંગણવાડી કાર્યકર માટે દર મહિને રૂપિયા 10,000 અને આંગણવાડી તેડાગર બહેનો માટે દર મહિને રૂપિયા 5,500 આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, કુલ કેટલી જગ્યાઓ જાહેર કરવામાં આવેલ છે એના વિશે આપણે વાત કરીએ તો અંદાજિત 9,878 જગ્યાઓ બહાર પાડવામાં આવેલ છે. આગળ દર્શક મિત્રો, આ ભરતી માટે વયમર્યાદા કેટલી રાખવામાં આવેલ છે એના વિશે આપણે વાત કરીએ તો આંગણવાડી કાર્યકર તથા તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 33 વર્ષની હોવી જોઈએ. આગળ દર્શક મિત્રો, આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત શું રાખવામાં આવી છે એના વિશે આપણે વાત કરીએ તો આંગણવાડી કાર્યકર માટે ઉમેદવારોએ કોઈપણ સરકારી માન્ય બોર્ડમાંથી ધોરણ 12ની પરીક્ષા અથવા તે સમકક્ષની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. ઉપરાંત દર્શક મિત્રો, આંગણવાડી તેડાગર બહેનો માટે ઉમેદવારોએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. આગળ દર્શક મિત્રો, હવે આપણે આ ઓનલાઈન પસંદગી અંગે સામાન્ય સૂચનાઓ શું છે એના વિશે માહિતી મેળવીએ તો આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિકત્વ ધરાવતી હોવી જોઈએ. ઉપરાંત દર્શક મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવારની સંબંધિત મામલતદારશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્રની તારીખે ઓછામાં ઓછી 1 વર્ષની સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાપન થયેલી છે તે મહેસૂલી ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા કે મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી 1 વર્ષ સ્થાનિક નિવાસી હોવી જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગે નક્કી કરેલ નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું આ કામ માટેનું સંબંધિત મામલતદારશ્રી કચેરીનું પ્રમાણપત્ર જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખે 6 મહિનાથી પહેલાંનું ન હોવું જોઈએ તે ધ્યાનમાં લેવામાં આવશે. આગળ દર્શક મિત્રો, આંગણવાડી કાર્યકર કે તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આગળ દર્શક મિત્રો, આંગણવાડી કાર્યકર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત એટલે કે ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાત 12 પાસ અથવા ધોરણ 10 પાસ અને AICTE માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછો 2 વર્ષનો ડિપ્લોમાનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. આગળ દર્શક મિત્રો, આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત 10 પાસ હોવું જોઈએ. આગળ દર્શક મિત્રો, અરજદાર અનામત વર્ગમાં આવતા હોય તો તે બાબતનું સક્ષમ સત્તાધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આગળ દર્શક મિત્રો, અરજદાર વિધવા હોય તો તે બાબતનું સક્ષમ સત્તાધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આગળ દર્શક મિત્રો, અરજદારે ઓનલાઈન અરજીમાં જણાવેલ તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો અપલોડ કરવાના તેમજ રજૂ કરવાના રહેશે. આગળ દર્શક મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ કટ ઓફ ડેટની તારીખ ગણવામાં આવશે, જેથી અરજી કરવાની છેલ્લી તારીખે અરજદારે ઉંમર માટેના, શૈક્ષણિક લાયકાત માટેના અને અન્ય લાયકાત માટેના માપદંડ પૂર્ણ કરતા હોવા જોઈએ. આગળ દર્શક મિત્રો, અરજદારે રજૂ કરવામાં આવેલી માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે સ્વઘોષણાથી નિયત થયેલ નમૂનામાં ઓળખ પુરાવા સાથે અરજદારે રજૂ કરવાનું રહેશે. આગળ દર્શક મિત્રો, અરજદાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલ હોય, નામદાર કોર્ટ દ્વારા સજા જાહેર કરેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. અરજદારને સક્ષમ સત્તાધિકારી શ્રી દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકાશે નહીં. દંડનીય કાર્યવાહીના ભાગરૂપે અરજદારને અગાઉની કોઈપણ સરકારી કે અર્ધ સરકારી કે માનદ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ કરવામાં આવેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. ઉપરાંત દર્શક મિત્રો, એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર કે તેડાગર એક જ કુટુંબના સભ્યપદ માટે પરિશિષ્ટ 2 મુજબ સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બે બહેનો, નણંદ ભાભીના સંબંધ થશે તેવી પરિસ્થિતિ બનતી હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. આગળ દર્શક મિત્રો, અરજદાર કોઈપણ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈપણ સહકારી સંસ્થા, રજિસ્ટર્ડ સોસાયટી, રજિસ્ટર્ડ ટ્રસ્ટમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલ પદ ધરાવતા હોય અને તેવું પદ છોડવા માંગતા ન હોય તે વ્યક્તિ અરજી કરી શકશે નહીં. ઉપરાંત દર્શક મિત્રો, આંગણવાડીના હાલના તેડાગરને આંગણવાડી કાર્યકર પસંદગી પ્રક્રિયામાં તારીખ 25/11/2019ના સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવના નિયમો દર્શાવેલ 6.1થી 6.6 મુજબ અગ્રતા આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, જે કિસ્સામાં માર્કશીટમાં ગ્રેડ સ્કોર દર્શાવેલ હોય તે કિસ્સામાં યુનિવર્સિટી કોલેજ દ્વારા જાહેર કરવામાં આવેલ ગ્રેડ સ્કોરમાંથી ગુણ ટકાવારીની ગણતરી અથવા યુનિવર્સિટી કોલેજ પાસેથી જ એ ગણતરી થયેલ માર્ક્સ ટકાવારીનું પ્રમાણપત્ર કે માર્કશીટ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. અરજી ફોર્મમાં ભરેલ માહિતી અને અપલોડ કરેલા દસ્તાવેજોની વિગત અલગ હશે તો અરજદારની ઉમેદવારી રદ ગણાશે. અપલોડ કરેલ દસ્તાવેજો બરાબર વાંચી શકાય તે પ્રકારના હોવા જોઈએ. ઉપરાંત દર્શક મિત્રો, જે કિસ્સામાં ઉમેદવારોએ એક કરતાં વધારે પ્રયત્ન કરી પરીક્ષા પાસ કરેલ હશે તો તેવા કિસ્સાઓમાં ઉમેદવારોએ દરેક પ્રયત્નની ઓરિજિનલ માર્કશીટ સ્કેન કરી અપલોડ કરવાની રહેશે. એકથી વધુ પ્રયત્ને પાસ થયેલ ઉમેદવારે જે તે માર્કશીટના પાસ થયેલા વિષયોના ગુણ જ ગણવાના રહેશે. નાપાસ થયેલાના વિષય કે વિષયોના ગુણ બાદ કરીને કુલ ગુણ ગણવાના રહેશે. ત્યારબાદ ફરીથી પાસ થયેલ વિષય કે વિષયોના ગુણ જ ગણવા. આમ કુલ 7 વિષયના કુલ 700 હોય તો જુદી જુદી માર્કશીટો પૈકી 700માંથી પાસ થયેલ વિષયો ગુણ જ ગણવા. દાખલા તરીકે કુલ ગુણ 700માંથી 325 મેળવેલ ગુણ હોય, જેમાં એક વિષયમાં 25 ગુણ સાથે નાપાસ હોય તો મેળવેલ ગુણ 300 ગણવાના રહેશે. ત્યારબાદ તે વિષયમાં 50 ગુણ હોય તો તે ગુણ 700માંથી મેળવેલ કુલ 350 થશે. આગળ દર્શક મિત્રો, શૈક્ષણિક લાયકાતની સામે ગુણ અથવા ટકાવારીમાં જ માહિતી ભરવાની રહેશે, જે માન્ય યુનિવર્સિટી કે કોલેજના માર્કશીટ મુજબ જ હોવી જોઈએ. કોઈપણ એક શૈક્ષણિક લાયકાત કોર્સમાં મેળવેલ ગુણ દર્શાવવાની પદ્ધતિ ગુણ અથવા ટકાવારી એમ બે પૈકી કોઈ એક પ્રકારની પદ્ધતિથી દર્શાવવાની રહેશે. હવે દર્શક મિત્રો, ઉપરોક્ત સૂચનાઓનું અરજદારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાતપણે પાલન કરવાનું રહેશે. આમાંથી કોઈપણ લાયકાત શરણો પૂર્ણ ના થવાથી અરજદારની ઉમેદવારી રદ થવાને પાત્ર ગણાશે. અરજી સંબંધિત કોઈપણ પ્રશ્ન માટે નીચે મુજબના જિલ્લા કે કોર્પોરેશન મુજબ ફોન પર માહિતી મેળવી શકાય છે. એટલે કે દર્શક મિત્રો, આપ સૌને તમારી અરજી સંબંધિત કોઈપણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો તમારા જે તે જિલ્લાની આ કોષ્ટકમાં જણાવેલ જિલ્લા અને કોર્પોરેશન મુજબ આપ સૌ સંપર્ક કરી એમાંથી જરૂરી માહિતી મેળવી શકો છો, પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકો. જેમાં આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો, જે તે જિલ્લાનું નામ અને સામે સંપર્ક નંબર આપ સૌ જોઈ શકો છો. Ahmedabad, Amreli, Banaskantha, Vadodara, Chhota Udepur, Bharuch, Narmada, Bhavnagar, Botad, Dang, Ahwa, Jamnagar, Devbhumi Dwarka, Junagadh, Gir Somnath, Porbandar, Panchmahal, Dahod, Kutch Bhuj, Mehsana, Patan, Rajkot, Morbi, Sabarkantha, Aravalli, Surat, Surendranagar, Gandhinagar, Kheda, Mahisagar, Anand, Valsad, Navsari, Tapi, Surat corporation, Vadodara corporation, Ahmedabad corporation, Jamnagar corporation, Rajkot corporation, Bhavnagar corporation, Junagadh corporation અને ગાંધીનગર કોર્પોરેશન. આમ દર્શક મિત્રો, આપ સૌ જે તે જિલ્લાની ગ્રામ્ય કક્ષાની આંગણવાડીમાં જિલ્લાનો કોન્ટેક્ટ કરી શકો છો. આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને વધુમાં વધુ શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.